સોમનાથ મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ જય સોમનાથમાં. તો મિત્રો, આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને પહેલા સોમવારથી 16 સોમવારનું વ્રત શરૂ થાય છે. તો 16 સોમવારની વ્રત કથા શું છે, તે કેવી રીતના કરવામાં આવે છે, તેના વિશે આપણે આજના વિડીયોની અંદરમાં વાત કરવાના છે. તો ચાલો મિત્રો, આપણે તેના વિશે જાણીએ. તો 16 સોમવારની વાર્તા એટલે કે શ્રાવણ માસમાં પહેલા સોમવારે જે વ્રત થાય છે તે 16 સોમવારની વ્રત કથા છે. અને શ્રાવણ માસમાં સોમવારનું વ્રત, 16 સોમવારની વ્રત કથા એટલે કે મહિમા, આ સોમવારનું વ્રત કરવાથી મહાદેવ તથા પાર્વતીજીની કૃપા પ્રાપ્ત થાય છે અને ત્યાર પછી મનુષ્યને આરોગ્ય, સૌભાગ્ય, સુખ, ધનની પ્રાપ્તિ થાય છે. એટલે આ વ્રત 16 સોમવાર સુધી કરી અને પછી તેનું ઉજવણું કરવાનું હોય છે. એટલે કે જ્યારે તમે શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી તમે સોમવાર ચાલુ કરો છો, એટલે કે જ્યાં સુધી 16 સોમવાર ન થાય ત્યાં સુધી તમારા વ્રત કરવાનું હોય છે. માટે શ્રાવણ માસ ભગવાન મહાદેવને અતિ પ્રિય છે અને તેમાંય સોમવારના તો ભગવાન શિવ સ્વામી છે. એટલે 16 સોમવાર વ્રત, આ વ્રત શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરવું અને 16 સોમવાર સુધી તે કરવું જોઈએ. વ્રતના દિવસે સવારે મહાદેવજીના મંદિરે જઈ શિવ અને પાર્વતીનું પૂજન કરવું. પૂજન કર્યા બાદ આખા દિવસમાં એટલે કે એકટાણું કરવું અને મહાદેવજીની વાર્તા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે તમારા હાથમાં એટલે કે ચોખા રાખવા અને હોકારા દેવાની બદલે મહાદેવજી મહાદેવજી એમ બોલવું. અને 16 સોમવારની કથા ગુજરાતીમાં એકવાર શંકર અને પાર્વતી પોતાના જે મંદિરે બેઠા હતા અને બેઠા બેઠા એક વખત ચોકઠા બાજી રમતા હતા, પરંતુ તેમની રમતમાં કોણ હાર્યું અને કોણ જીત્યું તેનો ન્યાય કોણ કરે તે વિચારમાં હતા, તે ચિંતામાં હતા કે ભાઈ આપણો જે કોણ હાર્યું અને કોણ જીત્યું એનો ફેસલો એટલે કે ન્યાય કોણ કરશે. એટલે આવો વિચારમાં એટલામાં આ મંદિરનો પૂજારી તપોધન બ્રાહ્મણ ત્યાં આવી ચડ્યો. એટલે શંકર પાર્વતીએ તેમને પોતાની પાસે બેસવા કહ્યું અને પાસે બેસવાનું કહ્યું અને કહ્યું કે આ રમતનો ન્યાય તમારે કરવાનો છે કે કોણ જીત્યું અને કોણ હાર્યું. શંકર પાર્વતીએ રમતની શરૂઆત કરી અને તપોધન બ્રાહ્મણ તેમની પાસે ઊભો રહ્યો. એક બાજી પૂરી થઈ તેમાં ભગવાન શંકર જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું, કોણ હાર્યું અને કોણ જીત્યું? તો પ્રભુ આપ જીતા અને માતાજી હાર્યા, બ્રાહ્મણે જવાબ આપ્યો. બીજી બાજી શરૂ થઈ, તેમાં પાર્વતી જીતી ગયા. તેમણે બ્રાહ્મણને પૂછ્યું કે કોણ હાર્યું અને કોણ જીત્યું? તો પ્રભુ આપ જીતા અને માતાજી હાર્યા. તો ત્રીજી બાજી શરૂ થઈ, તેમાં પણ પાર્વતી જીતી ગયા. અને તેમણે બ્રાહ્મણને પૂછ્યું, હે બ્રાહ્મણ, સાચું બોલ બોલ, એટલે કે કોણ હાર્યું અને કોણ જીત્યું? એવામાં પ્રભુ આપ જ જીતા અને માતાજી તમે હાર્યા. અને તપોધન બ્રાહ્મણ બે વાર જૂઠું બોલ્યો, કારણ કે તેને તો મહાદેવજીને રાજી કરવા હતા કે મહાદેવને રાજી કરી અને આથી પાર્વતીજીમાં ક્રોધે ભરાયા. ક્રોધે ભરાયા એટલે બ્રાહ્મણને શાપ અપાયો. જેવો બ્રાહ્મણને શાપ અપાયો એટલે કે હે બ્રાહ્મણ, 3 બાજીમાંથી 2 બાજી હું જીતી હતી, છતાં પણ તું અહીંયા જૂઠું બોલ્યો અને ખોટો ન્યાય કર્યો, માટે આ આપ્યો છે, ન્યાય આપ્યો છે, આથી હું તને શાપ આપું છું કે તારા આખા શરીરે કોઢ નીકળશે. અને કોઢ નીકળવાની સાથે જે પાર્વતીનો શાપ છે એ તાત્કાલિક તેને લાગી જાય છે અને બ્રાહ્મણના જે આખા શરીર ઉપર કોઢ નીકળી વળે છે અને તપોધન બ્રાહ્મણને આખા શરીરે કોઢ ફૂટી નીકળ્યું. અને ત્યાર પછી બ્રાહ્મણને પોતાની ભૂલ બદલ ખૂબ જ પસ્તાવો થયો. અને ત્યાર પછી માતાજીએ કહ્યું કે એનાથી ભૂલથી એટલે કે ક્યારેય પણ ખોટું બોલવું નહીં. અને મહાદેવે પછી એને આ કોઢ દૂર કરવા માટે એક ઉપાય સૂચવ્યો કે હે બ્રાહ્મણ, હવે તું એક કામ કર, 16 સોમવારનું વ્રત કર, એટલે તારી જે કંઈ સુખ સંપત્તિ, જે કંઈ તારી કષ્ટ છે એ બધી દૂર થઈ જશે. અને 16 સોમવારના વ્રત કરવાથી હરેક ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. એવા આશીર્વાદ સાથે એ સોમવારથી તે 16 સોમવારનું વ્રત શરૂ કરે છે અને ત્યાર પછી એનો જે કોઢ છે એ દૂર થાય છે અને ત્યાર પછી એ સુખ સંપન્નમાં જીવે છે અને ત્યાર પછી એ ખોટું બોલતો નથી. તો મિત્રો, આ રીતે જે 16 સોમવારની વાર્તા છે, એ કથા છે, એ કથા અનુસાર તમારે પણ 16 સોમવારનું વ્રત કરવું જોઈએ તો સુખ, શાંતિ, ધન પ્રાપ્તિ દરેકમાં ભગવાનના આશીષ પ્રાપ્ત થાય છે. તો અહીંયા મિત્રો આપણે વિડીયો પૂરો કરીએ છીએ. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સની અંદર જય સોમનાથ લખી નાખજો. અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરો, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, તો ત્યાં સુધી જય સોમનાથ.